અહીં ગુજરાતના હવામાન અંગેની માહિતી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ગીર સોમનાથ, ડીસા, વલસાડ, દાદરા, નગર હવેલી, જૂનાગઢ, કચ્છ અને દીવમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. દક્ષિણ આંતરિક ઓડિશા પર ઓછા દબાણવાળા ક્ષેત્રની રચનાને કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદની આગાહી. ઓગણીસ અને વીસ ઓગસ્ટ, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ. ઓગણીસમી એકવીસ ઓગસ્ટ, સૌરાષ્ટ્ર અને કચ્છના વિવિધ ભાગોમાં ભારે વરસાદ. હવામાન વિભાગની એલર્ટ. આગામી ચોવીસ કલાક, ઓગણીસ ઓગસ્ટ, રેડ એલર્ટ. નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવ. ઓરેન્જ એલર્ટ. ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર અને દ્વારકા. યલો એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર અને કચ્છ. વીસ ઓગસ્ટ, રેડ એલર્ટ. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલી, અમરેલી અને ભાવનગર. ઓરેન્જ એલર્ટ. નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવ. એકવીસ ઓગસ્ટ, રેડ એલર્ટ. પોરબંદર, જૂનાગઢ, દ્વારકા અને કચ્છ. ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલી, સુરેન્દ્રનગર, જામનગર અને મોરબી. નોંધ: આ માહિતી હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલી આગાહી પર આધારિત છે. હવામાનની પરિસ્થિતિઓ બદલાઈ શકે છે.